તો ભાઈ અમે બે જણા હેડે ગયા ભાઈ રણુજા, એ વાત ખોટી હ. તો ભાઈ આપણે ઊંઝાનો રૂટીન કરવા માટે આવ્યા હતા અને પાણી ભરવા માટે હું અત્યારે આવ્યો હતો, પણ પાણી તો બંધ છે. અને સામે સ્કૂલની અંદર ભાઈ છોકરાઓને દોરી, ચાઇનીઝ દોરી સળગાવતા હોય એવું લાગે છે. હું ભૂલી ગયા, ટિફિન તમારો ફ્રીજ ઉપર પડ્યું છે લગભગ. આપણે ઘરે આવી ગયા. અરે હિમલો, શું કરી તું?
કાકા કે છે કાકા.
દાળ ઢોકળી બનાવી? અરે વાહ ભાઈ વાહ.
આ થોડું જ લીધું હો, પણ બધા જોઈ રહ્યો ને એટલે સેટ કરી નાખી.
સખીતા હોય છે કેવી દેખો અંદર. હે વાલા મેં ફેમિલી, કેમ છો? ગુડ મોર્નિંગ. I hope તમે બધા મજામાં જ હશો. ડેલી લાઈફસ્ટાઈલ વ્લોગનો દિવસ આજે આપણો છે સત્તાવનમો દિવસ છે અને અત્યારે તો આપણે નોકરી જવા માટે રેડી થઈ ગયા છીએ. મહેશભાઈ, સચિનભાઈ બે અહીંયા બેઠા છે. શું કરી મહેશ ભાઈ?
હું બ્લોગ બનાવું
અરે કાલ હું સંકલ્પ યાત્રામાં ગયો હતો ને એના વિડીયો માગી ભાઈ, એ રીતના વિડીયો ના મળી. વિડીયો તો ભાઈ તમારે આવવું પડે સ્પેશિયલ એના માટે.
એટલે એકચ્યુઅલી મારે કાલ જવાનું હતું સુંધિયા, મારા બાને થોડું કામ હતું, મોનતા હતી તે પૂરી કરવાની હતી, એટલે કાલે જવા જેવું હતું, એટલે ચાલે એવું નહોતું, એટલે જવું જ પડ્યું હતું, એટલે હું નહોતો આવી શક્યો.
ના યાર, એકચ્યુઅલી નહીં.
એકચ્યુઅલી અભિજીત બારડને મારા તરફથી સોરી કહી દેજો.
તો ભાઈ શું કહેવાય, ત્યાં વ્યવસ્થિત વ્યવસ્થિત લોકોનું આમંત્રણ હતું, ત્યાં છપરીઓ લોકોનું આમંત્રણ નહોતું, એટલે છપરી લોકો ત્યાં આવ્યા નહોતા.
એટલે આકાશ નફટ થઈને ગયો તો, આકાશ નફટ થઈને ગયો તો ના પાડી દીધો.
ધન્યવાદ. બનતા લે
આકાશ અને છપરી ના પાડી દીધો, નફટ થઈને ગયો તો.
તો તું છપરી.
મને આમંત્રણ હતું તો હું નતો ગયો, કેમ કે મારે થોડું કામ હતું.
તો ભાઈ આપણો અલે બંધ થાકી યાર, મને બોલવા દે તું.
હિમ
અમારે આકાશભાઈ જોવાના.
જાગો હોય જાગો હોય
બંધ થાય યાર, આવું બધું મારે આવું નહીં હોતું અળિયા. હું
આકાશભાઈ અમારે ઉતારો, અમારે મહેશભાઈ ભાઈ નહીં ઉતાર, અમારે તમારા નહીં ઉતારવું, અમારે
મારે હોય ને, પણ મારે બોલવાનું હિમલો
લાઈટ કરજે
આકાશભાઈ ભાઈ ઉતારવું.
હિમલો હિમલો
ભાઈ. આપણે જલપા અને હિમલો બે જણા બેઠો હોય કણ. આપણે પંપી ને સતુ ને તો જતો રહ્યો
આ પેલા કાકાને કહેજે.
પંપીન સતુ બચ્ચાનો બે જણો જતો રે, અમે
ઈવન ઘેર બાપડો.
આ યુવાનું ને યુવાનું ઉતાર ઉતાર કરશી
પંપી સતુ બે તો ઈવન ઘેર જો.
એકલા પડી ગયા.
બેબી ટિફિન થઈ ગયું એટલે મોડું થાય.
હું કરું
ટિફિન થઈ ગયું.
હ તો ભાઈ આપણે ટિફિન બની ગયું છે, એટલે આપણે અત્યારે ચા પીએ. ચા પીને પછી નીકળીશું નોકરી જવા માટે.
આકાશભાઈ ચોખ્ખું જોતું હોય તો તમારા ઘરમાં ઉતારવા જવાનું, ચોખ્ખું ચડાવ.
તું કહી દે ભાઈ, વાલા મેં બ્રધરને સબસ્ક્રાઈબ કર દો. એ
વાલા મેં બ્રધરને સબસ્ક્રાઇબ કરો, શેર કરો, લાઈક કરો અને એમજે બ્લોગ પણ જુઓ.
ઓ
એમજે બ્લોગ પિસ્તાલીસ છેતાલીસ. હુ સુલુલુ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
બિંદુ
બિંદુ કો ક્યાં ઊભી રહ્યા?
મારે નહીં કેવું નહીં, મને નહીં આવે.
સબસ્ક્રાઇબ કરી દેવું કે બોલ બોલ ખાલી સબસ્ક્રાઇબ કરી દે, સબસ્ક્રાઇબ કે પણ બોલ, સબસ્ક્રાઇબ કે
જબકી પણ નહીં મારે.
પણ એ ના કેવું એટલે તાણ એ ના કેવું હોય સબસ્ક્રાઈબ કરવાનું તાર તો જોરેથી.
તે નહીં આવડતું એમ બોલતો. મહેશ ના એમજે બ્લોગ,
સબસ્ક્રાઇબ કહેવાનું ને બધું ગોટાળા વળી જાય.
સબસ્ક્રાઇબ
એમજે બ્લોગ પિસ્તાલીસ છેતાલીસ ને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો, ફોલો કરો.
હું કે આનું સબસ્ક્રાઇબ
બેબી કે બેબી.
બેબી કહેજે, એ બેબી ને એકદમ હું કહેવાય તું લે બરે.
નહીં કેવું બેબી હે. તો ભાઈ ચાલો, આપણે અત્યારે તો નોકરી જવા માટે રેડી થઈ ગયા છીએ અને ચા પીને પછી આપણે નીકળીએ નોકરી જવા માટે.
મારા બ્લોગમાં હતું એટલે.
ચાલો મળીએ થોડા આગળ.
તો ગાઈસ, બે શબ્દો આકાશભાઈ કોઈ કહેશે, હું એમના અહીંથી વિડીયો લીધો ને એટલે.
આ ભાઈ આપણો મફતનો ભાઈ વિડીયો લઈ ગયા તે યાર વિડીયો મૂકો ને એ હોય ને ભાઈ, આ ભાઈ એટલે સમજી લેવાનું ભાઈ, મહેશ એમજી પિસ્તાલીસ છેતાલીસમાં વિડીયો આવું ને બધો મારા ફોનમાં ઉતારેલો વિડીયો હમણાં.
હા, એટલે હું હાજર નતો એકચ્યુઅલી, ચમ કે મને ટાઈમ નતો મળ્યો એટલે જવા માટે એનું. એટલે ભાઈ વિડીયો હલીને બહુ એહસાન કર્યો એવી વાત કરે છે.
ભાઈ આ થેલો ભરીને ક્યાં ઉપડ્યા ભાઈ?
આ ભાઈ આ ભાઈ વળી આઈફોન લાવે તે વિડીયો ઉતારીને આલ્યો, મને મેં એહસાન કર્યું મોટો બધું.
આપણે ફેરો ઉપાડીને કાલે બીચ છે તો જવું છે રણુજા.
બરોબર.
બરોબર, રામદેવના દર્શન કરવા.
રણુજા જવું? એટલે અંબાજીથી તો હજુ આયા નહીં ઘેર.
રાતે ઊંઘ્યા ને ગઈ થઈ ગયું.
કેટલા વાગે આવ્યા હતા રાતે?
એ બધું ના કહેવાય. મોમાં તમે જો જઈને હતા રાતે?
પોણત હતું.
હા,
તા ગૂગલ લીધો? ગૂગલ
કેટલા પૈસા
ફરો કે ફરો?
કેટલા પૈસા લાવ્યા?
મફત તો હાલે તા પૈસા તો સચી નહીં.
કેટલા વાગે આવ્યા હતા રાતે? હું ઊંઘી જતો કાલે.
હવે બાર વાગે આવ્યા હતા.
હું તો ઊંઘી જતો, આપણે તો નવ વાગે ઊંઘી જઈએ.
હા ભાઈ આવું ઉઠ્યો, રોજ આટલા વાગે ઉઠો, બ્રશ આવું કરો.
એવું નહીં પડી રે, ઉઠીને તો કહીએ.
દેખાય જ નહીં.
લ્યો રણજીતલાલ, હેડો તમે હેડતામાં મોડું થાય, તમારે સાધન તો
ના હો. પિન્ટુ સીધો પિન્ટુ નો કઈ દે આવે તો જો હોય ફોન કરી.
હા અમે ગમે તે જ લઈને ના જઈએ.
અમે લઈને જઈએ.
તો ભાઈ અમે બે જણા હેડે ગયા ભાઈ રણુજા, એ વાત ખોટી હ.
હા,
હું જાઉં નોકરી ને રણજીતભાઈએ ખબર નહીં જો જોઈ.
બસ આવી જાવ.
કાજી
શું હાજી હાજીને કહી દે.
બોલો, મજા? લેવડો તમે, હું જાઉં નોકરી. ચલો ભાઈ. તો ભાઈ અંદર કામ કરતા કરતા અત્યારે વાગી ગયો છે બપોરનો એક, એટલે કે એક નથી વાગ્યો, બાર ને પચાસ જેવી થઈ છે. અત્યારે હું જમવા બેસવાનો હતો એટલા માટે સાસ લેવા માટે અહીંયા આવ્યો છું. તો ભાઈ સાસ લઈને પછી મળીએ. તો ભાઈ કાલે રાત્રે કાલે રાત્રે ભાઈ બાર વાગ્યા સુધી જાગ્યો બરાબર, અને સવારે ભાઈ વિડીયો એડિટિંગ કરવા માટે હું વહેલા ચાર વાગે જેવો ઉઠી ગયો હતો. ખરેખર ભાઈ એવી ઊંઘ આવે ને ભાઈ તબિયત બગડી જાય એ રીતના થઈ ગઈ. તો ભાઈ અત્યારે તો શ્વાસ લઈને જઈ રહ્યો છું હું. તો ચાલો ભાઈ આજના દિવસમાં શું થાય છે જોતા રહેજો. ચાલો મળીએ થોડા આગળ. તો ભાઈ આપણે ઊંઝાનો રૂટીન કરવા માટે આવ્યા હતા અને પાણી ભરવા માટે હું અત્યારે આવ્યો હતો, પણ પાણી તો બંધ છે. ત્રણ દિવસ બંધ રહેવાનું હતું એવું કીધું હતું, પણ અત્યારે આવ્યા તો અત્યારે જ બંધ છે ભાઈ.
લોલ હો ગયા ભાઈ મેરા. પેલા ભાઈ કહે છે કે ભાઈ એક વાગે ચાલુ થશે, તો ભાઈ જોઈએ એક વાગે પાણી આવે છે કે નહીં. અત્યારે તો ઊંઝાનું રૂટીન પતાવીને હું ઓફિસે જઈ રહ્યો છું અને અત્યારે ભાઈ વાગ્યા છે દસ જેવા વાગ્યા છે. તો ચાલો ભાઈ મળીએ થોડા આગળ. અને સામે સ્કૂલની અંદર ભાઈ છોકરાઓને દોરી, ચાઇનીઝ દોરી સળગાવતા હોય એવું લાગે છે. સરસ વાત છે ભાઈ. ચાઇના દોરી ભાઈ બધી એકઠી કરીને સળગાવે છે સ્કૂલમાં. તો ભાઈ તમારે તો ભાઈ ચાઇના દોરી પડી હોય તો સળગાવી દો એ રીતના ભેગી કરીને. તો ચાલો મળીએ આગળ. તો ભાઈ આજે નોકરીથી આપણે સાડા છ એ નીકળી ગયા હતા, કેમ કે અક્ષયભાઈને આજે જવાનું હતું બહાર લગ્નમાં. તો અમે બંને સાથે નોકરીથી ઘરે જઈ રહ્યા છીએ અત્યારે. તો તમે જોઈ લો અત્યારે તો ઐઠોર ચોકડી આપણે ઊભા છીએ અને હજુ જોતા રહેજો ઘરે જઈને શું થવાનું છે. ભાઈ કાલે રાત્રે મોડા સુધી જાગ્યા એટલે આજે તબિયત બરાબર છે નહીં. અક્ષયભાઈ કે ચાલ મારા સાથે લગ્નમાં આવવું હોય તો, પણ આપણે યાર ના પાડી, કેમ કે ભાઈ તબિયત ઠીક નહીં, ઘરે જઈને ઊંઘવાનું છે. આજ તો ભાઈ ખાઈને ઘરે જઈને ઊંઘી જ જવું છે. ઉજાગરો છે ભાઈ, ઉજાગરો. હું ભૂલી ગયા? ટિફિન તમારો ફ્રીજ ઉપર પડ્યું છે લગભગ. ચાલો ભાઈ તો મળીએ થોડા આગળ. આપણે ઘરે આવી ગયા. અરે હિમલો શું કરી તું?
કાકા કે છે કાકા.
દાળ ઢોકળી બનાવી? અરે વાહ ભાઈ વાહ.
આ થોડું જ લીધું હો, પણ બધા જોઈ રહ્યા ને એટલે સેટ કરી નાખી.
સખીતા હોય છે કેવી દેખાય અંદર. મારી ફેવરેટ દાળ ઢોકળી. ક્યાંની દાળ ઢોકળી નહીં ખાધી?
રવિવારે તો ખાધી હતી.
હેલો. હા, એટલે ના ના ચાલે, મને તો દાળ ઢોકળી બહુ ભાવ.
રવિવારે નથી ખાધી?
આપેલું કોણ
શુક્રવારું.
ડબલ ઉઘડો વાળા ભાઈ. તો ભાઈ મને દાળ ઢોકળી બહુ ભાવે. હા, હું ઘેર રહું ને રવિવારના દાડે એટલે દાળ ઢોકળી બનાવરાવું. અને આજ ભાઈ ઘેર આવ્યો તે વગર કીધા દાળ ઢોકળી બનાવેલી હતી. એટલે ભાઈ હા ખાવું છે ભાઈ, મને તો જબ્બર ભાવે દાળ ઢોકળી.
આજે મોટું મન રાખીને ખાસી.
તો બે કાઢજે હટજે થાળીમાં હાલ મન તો
થાળ જો દે ને.
જલ્દી કર હેઠ. તો ભાઈ ચાલો જમીને મળીએ. જલ્દી મારે ખાવું છે, ભૂખ લાગી છે ભાઈ. તો ચાલો ભાઈ મળીએ થોડી વાર રહીને. તો ભાઈ રાત્રે થાક્યા હતા એટલે આપણે ઊંઘી ગયા હતા. અત્યારે સવારે પાંચ વાગે હું વિડીયો એડિટ કરવા માટે ઉઠ્યો છું. તો આ વિડીયોને તો અહીંયા કરી દઈએ એન્ડ. તો ચાલો બાય બાય, મળીએ એક નવો વિડીયો લઈને. તો thank you so much for watching. તો બાય બાય.